અલ્યા જગુબા, આ તો ઘણા વર્ષે ને ઘણા દાડે આપણે તો આર્યનભાઈ ગોમમાં આયા નહીં?
બોલો બોલો. હા.
તો બધું આયા છીએ ને આયા છીએ, તાણે હવે ભેગા ભેગા થતા જઈએ.
હા, સતાઈ રેડો.
શું કેવું દહુબા?
હા.
હવે ત્યાં કીધું ભેગા થતા જઈએ. એવું ખેતરમાં જાવ, ગોમમાં છીએ રહ્યા તો ગોમમાં જ હશે ને?
ના ના, ગમો જ છી. હા, ગમો.
હા, તો લેડો જતા આઈએ તાણે.
હા વિપુલભાઈ, અલ્યા અત્યારે તો પેલા મહેમાન આવવાના હતા, ખબર હે?
હા.
ફોન આવ્યો તો.
શિયા?
એટલે તમને ખબર નહીં?
ના.
એટલે હવાર તો કીધું તો તમને.
ચોથી આવવાના છે રે?
એટલે આપડા જીગુભાઈ બધા ને આવવાના હી.
ઓવા, પેલા ચાર પાંચ જણા હે કે ત્રણ જણા હે?
હા. અલ્યા આઈ ગયા.
હા આર્યનભાઈ, આવો.
આવો આવો, તમારી જ વાત કરતા હતા, બોલો.
અલ્યા લે.
એ આવો આવો.
શું વાત કરો?
આવો આવો રા.
તો અમારી વાત કરતા હતા,
આવો.
આવરા
ભાગ્યશાળી કેવો એટલે આપણે તો હો કે?
તાણ
આવરા આવરા.
હા, શું કરો કો?
કોઈ ના, જુઓ તાપે છીએ.
ઓહો, તાપણી જબર કઈ ઠંડીની તમે તો લ્યા.
એટલે તાચી પડે
હા, જો કા.
તાણા
હ.
ધૂણો ધૂણો કરી નાખ્યું બધું.
તાણા.
તમે તો હોદના 5 વાગ્યા હોય, આ તો 7 વાગ્યા.
લે ખાવાનું બાવા રહ્યા પછી મોડું થઈ ગયું, કરીએ કો.
ઓહો
તાણી બધું હાથવું પડે ઘરનું યાર.
હા, એ વાત સાચી.
શું વિપુલભાઈ, કેવું ચાલે કો?
હાલ તો સારું ચાલે આપડે તો.
એવું એમ? ના ના, તો સારું સારું.
હા.
તમારે
બસ શાંતિ.
એવું?
હમ.
તો આપણે કરી બેઠા સારું જ હોય કે.
એ વાત સાચી આમ તો કોઈ ચિંતા બિંતા છે ને એટલે શું કરે?
તમાર તો એવું તમારે સારું નહીં.
એ તો એ જ હોય કે યાર.
હા.
અમાર તો બૈરો છોકરો હોય તે ચિંતા હોય.
હમ.
ઓઢા છીએ.
અમારે હાલ એવું જ છે તાર.
કેમ બૈરું ચો મેલ્યું?
તમાર તો હસી યાર, તમે મોટા માણસો એટલે.
બૈરું તો હાલ હારી મેલ્યું થોડા દાડા.
એ વાત સારું કહેવાય.
ચમ
હમ. બસ એમને.
હો મેલ્યું.
એવું?
હમ.
તમે કો બહુ લેટ પડ્યા હો.
રેટ તો પડ્યા છો, પડ્યા પડ્યા પડ્યા. આ મેપડા ગોમ નહીં હરવી?
ઓવા
હા, મેપડા મેપડા.
મેપડામાં કોક પેલું ગોગા મહારાજ નું મંદિર હે તમારે હોય ગોમમાં.
આવો વો વાહ, આવો બાપો હે રહ્યા.
ઓવા ઓવા. મારા બાપા ભુવા હે.
કોણ બાપુ ભૂ ગોગા મહારાજ ના?
હા, તમને કીધું નતું કીધું હવાર.
ઓવા, ઘરનું જ મંદિર
તો હેડો, આપડે હમું થયું હેડો.
ઓહો, તો જબરજસ્ત. આ તો રવિવાર ને પાછી બેઠક રહેતી છે ને?
પણ આ રહ્યું મંદિર, તમે વહીથી આયા, તમે જોઈ દો.
વાહ,
ના, અમે તો મંદિર અમુક તાક્યા જ નહીં તાણ.
એટલે ઈ કણ આગળ જ હતું તાણ.
તાણ મંદિર તો હોય જ છે.
એવું છે?
હા
તો આયા ત્યાં તો ગોગા મહારાજ ના દર્શન થાય અને ભુવાજી ભેગા થઈ જાય પા.
હા
હા
ઓવા
હા,
શું કેવું?
હા,
હા,
એટલા માટે તો તમને અત્યારે બોલાયા તા.
એવું હે?
હા,
પણ તમારે તો રવિવારે ભાઈ બેઠક રહેતી છે કે ભાઈ?
ઓવા રે.
એટલે રે ખાસી હે પબ્લિક
એવું છે એમ?
વસ્તી આવે કાશી.
આવે.
તો પછી લેડો તને મહારાજ ના દર્શન કરતા આવીએ.
આપણે જતા આઈએ હેડો,
બધા આયા છીએ
પબ્લિક મોના
દર્શન કરતા આઈએ ને
કરીએ છીએ.
ખરી.
જતા આઈએ.
હા હા, બાપાનું સત તો યાર જબરું કહેવાય,
હમ.
હા
કેવું?
હા
તો લેડો આપડે ત્યાં બધા દર્શન કરતા આવીએ તને.
હા.
આયા છીએ ને આયા છીએ.
બેવું નહીં, ચા મેલાવું.
બે હક થોડી વાર
ચા તો પછી મંદિરે પીવું બેઠા બેઠા.
હા, હેડો તા.
શું કેવું?
લેડો
હા
દર્શન કરતા આવીએ આપડે બધા, બરોબર?
હેડો.
હમ.
જુઓ આ જીગાબા હર્યું મંદિર આપડે.
અરે ગોગા મહારાજ નું મંદિર
ઓવા રહ્યું.
ઓવા ઓવા.
શું વાત કરો?
હા, હેડો.
હા,
લેડો તાન દર્શન કરતા આવીએ મહારાજ ના.
વસ્તી જેટલી બેઠી જુઓ.
એવું?
હા
આ તો રવિવારે કરો એટલે પાછી વસ્તી હશે ને, તો મંદિરમાં આવી આપણે ગોગા મહારાજ ના.
હા,
ઓવા.
હમ.
દર્શન કરી લો.
હા, દર્શન કરી વળો.
મંદિર
અરે ગોગા મહારાજ,
દેખો, દર્શન કરો.
હા
રૂબરૂ ખાલી ગોગા
આ પર લો.
અચ્છા, આ બધા જઈએ.
પ્રસાદ ખાજો.
જોયો જોયો.
બોજી
અરે ભોજી આપણે.
અરે ભુવાજી.
હા.
હા, મારા બેવા દાડાનો ભુવાજી જોડે. જય ગોગા મહારાજ.
તો ત્યાં
આ બાજુના ગામમાંથી લાયા. તમે વાયના છો કે?
હા.
વાયના એવું છે એમ?
ગામ બેઠા.
આ તો મેપડા આયા હતા આર્યનભાઈના ગામમાં ભેગા થવા. તે કે અમારો પક્કો રે ને કે ભુવોજી ગોગા મહારાજના. તો કીધું રવિવાર હતો અને કે બેઠક રે છે અમે રવિવારે. તો કીધું મહારાજના દર્શન કરતા આવીએ અને ભુવોજી ભેગા થઈ જાય. આરે કોણ ના કોની ઓળખાણ ના પડી?
આપણા બેડીમાં ભુવાજી.
આપણા આ રસ્તામાં આવતા હતા.
આપણે પેલા ઉપર બોર્ડ નતું મારી મેલડીમાંનું?
હા, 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 એ મેલડી માતાનું સત જબરું હો.
હા, ઈ કણ. હા.
હા. કેમ છે? અમે આયા બાજુના ગામમાંથી.
બરાબર.
બાદરપુરાથી.
બરોબર.
આ તો આયા હતા હમણાંથી.
જોવા આવ્યા?
ના ના, આ તો આર્યનભાઈ ભેગા થવા આયા હતા. તારે મહારાજના
આ તો કીધું કે દર્શન કરવા લાવો.
ઓહો, હું કીધું જોવા આવ્યો.
ના ના.
રવિવાર હતો એટલે.
ઘણા વર્ષે હમણાં આયા કે?
લે વિપુલભાઈ, તમે તો કોઈ કલાકાર છો ને યાર, ગો છો ને તમે તો.
હા. ઓવા.
ગોગા મહારાજ વિશે બે કડી ગો તો ખરા. આવો, આ બાજુ આવો રાડો તમે, ઓય આવો રાડો.
ઓય આવો.
ભાઈ, હા, ઓય આવો યાર.
આવા બધા ભુવા રાખો.
કલાકાર હોય તો રગડો બગડો આમ તો બોલાવા રીતના તમે ગો તો ના તાણી. ચલો તાર મહારાજ વિશે બે કડી મસ્ત સંભળાઈ નાખવાનો મૂડ આવી જાવ જો હો.
પછી તમારે ગાવું પડશે યાર.
હા, કલાકાર તમે છો યાર, તમે હવે ગઈ નાખો ને હવે.
આપણા જીગરભાઈ કલાકાર જ છે.
તો ઈવન મારા ચડી ઈવન વાળો હતા.
હા, એ તો ગાઈ છે નહીં કોઈ.
બ્રાહ્મણ સાહેબ બોલાવજો.
હા, ગો તાણ તમે.
ઓ મોરના વાળા મોરતન ઈમિયા મારતું, ઓની આશા ના હોય રંગ તું ભરી આલું છું. મોરના માળા મોરતન ઈમિયા મારતું, ઓની આશા ના હોય રંગ તું ભરી આલું છું.
વાહ વિપુલભાઈ વાહ, એક બીજી કડી મજા આવી ગયો ને આવી એક બીજી ત્રીજી કડી ગઈ નાખવાનો તાણ.
તમે યાર ગો આવે યાર.
તમારે બે કડી તો ગાઈ પડે, તમે એક જ ગાઈ હો.
તે પેલા તમે ગો પછી હું ગો.
તમારો અવાજ યાર એટલે ઓહો વાત છોડી.
એનો અવાજ કેવો રૂપાળો.
મજા આવી ગઈ મને તો યાર હો. લલિતપુરભાઈ એક બીજી કડી હમણાં નાખવાનો તાણ.
લેજો તો તમે ગાઈ લેજો.
એક હું ગઈ નાખું એમ?
ઓવા.
ગઈ નાખું તાણ?
હા, ગઈ નાખો.
મહારાજના મંદિરે આયા તો મહારાજ વિશે થોડું ગઈ નાખશે, બરોબર? કે સભાવાળો કે વડગોમની પરહાડમો મેપડા કરીને ગોમડું કેવાય છે.
કમા કમા.
બાપો બાપો.
કે મેપડા મોજુન મારા.
શેભર નગરીના ગોગાએ રૂડો ન રંગીલો અમરિયો બેડો કર્યો ભાઈ.
બાપુ.
એ મેપડા મોજુન તલાજી ભુવાજી મારા શેભર નગરીનો ગોગો મળ્યો છે.
ઓ બાપો.
એ સતનો કોઈ દાડો પારખો ના હોય ખમા તમને એ.
બાજીગરભાઈ, શું ગાયન ગાયો તમે?
કઈ નાખશે કીધું, બરોબર ને? તો વિપુલભાઈ, હવે કડી તમે કઈ નાખો તારે.
ઝાપટો.
ગઈ નાખો, ગઈ નાખો.
હેડો.
એકલા પડ્યા ગોગા અમે એકલા પડ્યા.
ભાઈ ભાઈ.
ઓ એકલા પડ્યા ગોગા અમે એકલા પડ્યા, વાતો વિહરી ગયા.
સાચું.
દુશ્મન મારી વાતો લઈ ગયા, ગોગા અમે એકલા પડ્યા.
વાહ વિપુલભાઈ વાહ, જોરદાર ગાયું હો તમે.
જીગરભાઈ, તમારે થોડા બે દાડા ત્રણ દાડા વહેલા આવવાનું હતું.
ચમ યાર?
એટલે આ હોય અમારો ઘોડો હોય રમ્યો નથી.
એવું છે?
તાણા.
પણ મને તો વિપુલભાઈ કહેતા હતા કે અમારે તો રવિવારે કે રમેણ જેવું જ હોય તો વસ્તી તો કે હમાતી જ નહીં, બોલો.
તાણા. હા, તે નહીં જમાતી.
એવું છે એમ?
એ દાડા બધું હતું, લાઈવ હતું, કલાકાર આયા હતા.
ના હોય.
એકદમ સાઉન્ડ બધું.
ના હોય.
તમારે આવવા જેવું હતું યાર.
હા.
હા.
તો મહારાજી તો ફેર રમેણ આવશે એટલે મને આમંત્રણ આપજો, અમે ફેર આવજો.
એટલે તો તમને ગાવા બોલાવાય.
એવું છે?
હા.
એ આવશું અને હવે હર રવિવારે જગુભા હોય આવવું હો મંદિરે. એટલે હર રવિવારે અને પહોંચી મહારાજી. હવે અમે બધા જઈએ, રજા લઈએ અને આવતા રવિવારે એવું છે, બેઠક હવે ચાલુ હોય તો અમે આ બાજુ.
બેઠક ચાલુ છે.
હા.
જણા આપો તો તમારે શું છે?
હા, તો પછી આવશું આપણે, બરોબર? લેડો તાણ જગુભા. લેડો વિપુલભાઈ, તમે લેડો મારું બીજા.
લેડો, અમે વેલી જઈએ તમે.
લેડો, મહારાજના દર્શન તો કરતા જઈએ.
હા, દર્શન કરી દો.
અને ગોગા મહારાજ. લેડો તાણ. એ આવજો તમે બધા. જય ગોગા મહારાજ. એ હારું હારું.
એ અમે તો મેલી પાછા આવી.
હા, તમે પાછા આવો. વિપુલભાઈ, અમે હવે નીકળીએ તો તમે તાર મંદિરમાં જઈને હવે બેહો, બરોબર?
બે હવા કે થોડી વાર ઘડી વાર આમ.
ના, હવે મોડું થઈ ગયું.
મજા
અમે જઈએ અને હવે આવતા રવિવારે અમે ઓટો મારશું, હવે એવું કોઈ નહીં.
હા, વળી આપવાનું.
હા, રેડો તો અમે જઈએ હો.
હા, આવજો તાર.
જય ગોગા મહારાજ. હા, આવજો હો. વિપુલભાઈ.
આવજો.
એ હારું, રેડો તો અમે જઈએ હો.
એ સુખ શાંતિ જાજુ.
એ હારું હારું હો.
જય ગોગા મહારાજ હો.
જય ગોગા મહારાજ. અલ્યા, જગુભા, દહુભા, મને તો મજા આવી ગયો ગોગા મહારાજ દર્શન કરવા જો ને.
મજા આવી ગઈ.
તમે જુઓ ને માણસો બધા કેવા વ્યવસ્થિત અને ભુવાજી નો સ્વભાવ એટલે તમે વાત છોડી મૂકો. આહા. અને ભેગા પા મેલડી માનો ભુવાજી બેઠેલા પેલા.
કરીએ ને હવે આપડે.
હા?
એટલે આવતા રવિવારે આપણે જઈએ.
તો આવતા રવિવારે તો અગર હે ને મેલડી માં દર્શન કરતા જવાય હો આપડે.
હા.
અને હર રવિવારે બેઠક હોય ને મહારાજની, તો ફરી એ મહારાજે દર્શન કરવા તો આવવું જ થતો પાછું.
હા હા, આવજો ને.
સારું લેડો તાણ, હવે જઈએ આપણે ઘેર, બરોબર? હા, સારું લેડો.